તો મિત્રો, ગુજરાતના જિલ્લાના તાલુકા ભાગ ત્રણમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે ભાગ બે ના જોયો હોય તો તેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ભાગ બે જોઈ લેજો. આ ભાગ ત્રણ છે. તો મિત્રો, ભાગ બેમાં આપણે જિલ્લા નંબર છથી તેરના તાલુકા લખીને સમજાવ્યા હતા. આ ભાગ ત્રણ છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમને વિડીયો સારો લાગે છે તો વિડીયોને લાઇક કરજો, તમારા પાંચ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ, તમે પણ સાથે સાથે લખતા જજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જિલ્લા નંબર ચૌદથી શરૂઆત કરીશું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો ચૌદમા નંબરનો મિત્રો જિલ્લો છે નર્મદા. નર્મદા ચૌદમા નંબરનો જિલ્લો છે નર્મદા. મિત્રો, છથી ને તેર જિલ્લાના તાલુકાના નામ આપણે ભાગ બેમાં સમજાવેલ છે, તો તે વિડીયો પણ તમે જોઈ લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ ભાગ ત્રણ છે, જિલ્લા નંબર ચૌદથી શરૂઆત કરીશું. ચૌદમા નંબરનો જિલ્લો છે નર્મદા અને તેના પાંચ તાલુકા છે મિત્રો, પાંચ તાલુકા. જિલ્લો છે નર્મદા અને તેના પાંચ તાલુકા છે, તેના નામ આપણે અહીં લખીશું. તો ચાલો લખીએ. પહેલો તાલુકો છે નાંદોદ, નાંદોદ. બીજો છે ડેડિયાપાડા, ડેડિયાપાડા. ત્રીજો છે સાગબારા, સાગબારા. ચોથો તાલુકો છે ગુરુડેશ્વર, ગુરુડેશ્વર. અને પાંચમો તાલુકો છે તિલકવાડા, તિલકવાડા. તમે તો જોઈ શકો છો, જિલ્લો છે નર્મદા અને તેના પાંચ તાલુકા છે નાંદોદ, ડેડિયાપાડા, સાગબારા, ગુરુડેશ્વર અને તિલકવાડા. આ પાંચ તાલુકા નર્મદા જિલ્લાના છે. ત્યાર પછી આગળ પંદરમા નંબરનો જિલ્લો છે સુરત, સુરત અને તેના દસ તાલુકા છે મિત્રો, દસ તાલુકા. જિલ્લો છે સુરત, તેના દસ તાલુકા છે, તેના નામ લખીશું. તો પહેલું છે સુરત, બીજું છે કામરેજ, ત્રીજું છે બારડોલી, ચોથો તાલુકો છે માંગરોળ અને પાંચમો તાલુકો છે મહુવા. ત્યારબાદ છઠ્ઠો તાલુકો છે ઓલપાડ, ઓલપાડ. ત્યાર પછી આગળ માંડવી, ત્યાર પછી આગળ ચોર્યાસી, ત્યાર પછી આગળ પલસાણા, ત્યારબાદ છેલ્લો દસમા નંબરનો તાલુકો છે સુરત જિલ્લાનો ઉમરપાડા, ઉમરપાડા. તો મિત્રો જોઈ શકો છો આ દસ તાલુકા તમને જોવા મળી રહ્યા છે તે સુરત જિલ્લાના છે. ત્યાર પછી આગળ સોળમા નંબરનો જિલ્લો છે મિત્રો આગળ, તો સોળમા નંબરનો જિલ્લો છે ભરૂચ, ભરૂચ. સોળમા નંબરનો મિત્રો જિલ્લો છે ભરૂચ. તેના નવ તાલુકા છે, નવ તાલુકા. તો મિત્રો જિલ્લો છે ભરૂચ અને તેના નવ તાલુકા છે. તેના નામ આપણે અહીં લખીશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો લખીએ ભરૂચ જિલ્લાના નવ તાલુકા. પહેલો છે ભરૂચ, બીજો છે અંકલેશ્વર, ત્રીજો છે આમોદ, ચોથો છે વાગરા, ત્યારબાદ પાંચમો તાલુકો છે હાંસોટ, ત્યાર પછી છઠ્ઠા નંબરનો તાલુકો છે જંબુસર, ત્યાર પછી આગળ છે વાલિયા, ત્યાર પછી આગળ છે નેત્રંગ, ત્યાર પછી આગળ છે જગાડિયા. તો મિત્રો આ નવે નવ તાલુકા ભરૂચ જિલ્લાના છે. ત્યાર પછી આગળ સત્તરમા નંબરનો જિલ્લો છે નવસારી. નવસારી મિત્રો સત્તરમા નંબરનો જિલ્લો છે નવસારી અને તેના છ તાલુકા છે. છ તાલુકા. જિલ્લો છે નવસારી અને તેના છ તાલુકા છે. તો પહેલો તાલુકો છે નવસારી. પહેલો મિત્રો નવસારી જિલ્લાનો તાલુકો છે નવસારી. બીજો તાલુકો છે ગણદેવી. ત્રીજો છે ચીખલી. ત્યાર પછી ચોથો છે વાંસદા. ત્યાર પછી પાંચમો છે જલાલપોર. ત્યારબાદ છઠ્ઠો તાલુકો છે નવસારી જિલ્લાનો ખેરગામ. ખેરગામ. તો મિત્રો આ છ છ તાલુકા નવસારી જિલ્લાના છે. ત્યાર પછી આગળ મિત્રો લખીએ ત્યાર પહેલાં આપણે અહીં લીટી કરી લઈશું. ચાલો લીટી કરી લઈએ, ત્યાર પછી આગળ જિલ્લાના નામ અને તેના તાલુકા લખીએ. વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો અઢારમા નંબરનો જિલ્લો છે તાપી. તાપી જિલ્લો છે અઢારમા નંબરનો અને તેના સાત તાલુકા છે. મિત્રો તાપી જિલ્લો છે અને તેના સાત તાલુકા છે. તેના નામ આપણે અહીં લખીશું. ચાલો લખીએ તાપી જિલ્લાના સાત તાલુકાઓના નામ. પહેલો છે વ્યારા, બીજો છે કુકરમુંડા, ત્રીજો છે સોનગઢ, ચોથો તાલુકો છે નિઝર, ત્યાર પછી પાંચમો તાલુકો છે વાલોડ, ત્યાર પછી છઠ્ઠો તાલુકો છે જલાલપોર અને ત્યાર પછી છેલ્લો સાતમો તાલુકો છે ડોલવણ. ડોલવણ. તો મિત્રો આ સાત તાલુકા તાપી જિલ્લાના છે. ત્યાર પછી ઓગણીસમા નંબરનો જિલ્લો છે વલસાડ. વલસાડ ઓગણીસમા નંબરનો જિલ્લો છે વલસાડ અને તેના છ તાલુકા છે. છ તાલુકા. વલસાડ જિલ્લો છે અને તેના છ તાલુકા છે. તેના નામ આપણે અહીં લખીશું. પહેલો જ છે વલસાડ, બીજું છે કપરાડા, ત્રીજું છે વાપી પારડી, ત્યાર પછી ધરમપુર, ત્યાર પછી આગળ ઉમરગામ. મિત્રો, આ વાપી પારડી નથી, વાપી છે અને આ પારડી પણ અલગ છે. સોરી મિત્રો, ભૂલ થઈ ગઈ. તમે જોઈ શકો છો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, આ છ છ તાલુકા વલસાડ જિલ્લાના છે. ત્યાર પછી આગળ વીસમા નંબરનો જિલ્લો છે. મિત્રો, વીસમા નંબરનો જિલ્લો છે ડાંગ જિલ્લો છે. જિલ્લા નંબર વીસ ડાંગ અને તેના ત્રણ તાલુકા છે મિત્રો, ત્રણ તાલુકા, જિલ્લો ડાંગ. પહેલા જ નંબરનો તાલુકો છે આહવા, બીજો છે વઘઈ અને ત્રીજો છે સુબીર. તો મિત્રો, આહવા, વઘઈ અને સુબીર આ ત્રણ તાલુકા ડાંગ જિલ્લાના છે. ત્યાર પછી આગળ એકવીસ નંબરનો જિલ્લો છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર તેના દસ તાલુકા છે મિત્રો, દસ તાલુકા. જિલ્લો છે સુરેન્દ્રનગર અને તેના કુલ દસ તાલુકા છે. તેના નામ આપણે અહીં લખીશું. ચાલો લખીએ સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાના નામ. તો પહેલું જ છે વઢવાણા, બીજું છે પાટડી, ત્રીજું છે ચોટીલા, ચોથું છે દસાડા, પાંચમું છે લખતર, ત્યાર પછી છઠ્ઠો તાલુકો છે થાનગઢ, થાનગઢ, ત્યાર પછી આગળ લીંબડી, ત્યાર પછી આગળ ધાંગધ્રા, ત્યાર પછી નવમા નંબરનો તાલુકો છે સાયલા અને છેલ્લો દસમા નંબરનો તાલુકો છે ચુડા. તો મિત્રો, વઢવાણા, પાટડી, ચોટીલા, દસાડા, લખતર, થાનગઢ, લીંબડી, ધાંગધ્રા, સાયલા અને ચુડા, આ દસે દસ તાલુકા સુરેન્દ્રનગર જિલ્લાના છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જિલ્લા નંબર ચૌદથી એકવીસ સુધી જિલ્લા અને તેમના તાલુકાના નામ લખીને સમજાવ્યા. જો મિત્રો તમે ભાગ બે ના જોયો હોય તો તેની લિંક તમને ઓલરેડી આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જ જશે, ત્યાંથી તમે ભાગ બે પણ જોઈ શકો છો. તેની અંદર પણ જિલ્લા નંબર છથી તેરના આપણે તાલુકાના નામ લખીને સમજાવેલ છે, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને મિત્રો, હજી ભાગ ચાર પણ બનાવવાનો છે, તેની અંદર આપણે બાકીના જિલ્લાના તાલુકાના નામ લખીને સમજાવીશું. કુલ મિત્રો તેત્રીસ જિલ્લાઓ છે. તો મિત્રો, આપણે એકથી ને એકવીસ સુધી ભાગ ત્રણ સુધી આપણે જિલ્લાના તાલુકાના નામ લખીને સમજાવી દીધા. હવે બાકી છે બાવીસથી તેત્રીસ, તે પણ મિત્રો આપણે આગળના ભાગમાં સમજાવી દઈશું. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ભાગ ચાર પણ જલ્દી અપલોડ કરવામાં આવશે ચેનલમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે આ વિડીયો શેર કરજો.